નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ, ચોમાસું વિદાય અને આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં ધોધમાર વરસાદની શક્યતાઓ રહેલી છે, આ વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે જોશું. તો મિત્રો, સંપૂર્ણ માહિતી જોઈએ તે પહેલા હાલ સક્રિય સિસ્ટમોની સ્થિતિ શું છે તે જોઈ લઈએ. તો ચોમાસું ધરી છે તે હાલ પણ નોર્મલ પોઝિશન પર જોવા મળી રહી છે. આ વર્ષે ચોમાસું ધરી પોતાની નોર્મલ પોઝિશન પર વધુ જોવા મળે છે, પરંતુ મોટા ભાગે ચોમાસા દરમિયાન ચોમાસું ધરી વધુ પડતી ઉત્તર દિશામાં પણ જોવા મળતી હોય છે, પરંતુ આ વખતે નોર્મલ નજીક ઘણા સમય સુધી જોવા મળી રહી છે. ત્યારે ચોમાસું ધરી હાલ રાજસ્થાનના બિકાનેર, ત્યારબાદ જયપુર, શિવપુરીના ભાગો છે, ત્યારબાદ અંબિકાપુર અને ખાસ કરીને ડિપ્રેશન સેન્ટર છે બંગાળની ખાડીના ભાગો સુધી, તે ભાગો સુધી જઈ રહી છે ચોમાસું ધરી. જ્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ એક છે તે રાજસ્થાનના ભાગો નજીક એક વીક સાયક્લોનિક સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીમાં જે ગઈકાલે વેલમાર્ક લો પ્રેશર હતું તે હવે ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું છે. આવતા થોડીક કલાકોની અંદર આ સિસ્ટમ વધુ મજબૂત બની અને ડીપ ડિપ્રેશનમાં ફેરવાય તેવી શક્યતાઓ છે. અને જે વાવાઝોડું યાગી હતું તે પણ હવે નબળું પડી ગયું છે અને હવે તે સિસ્ટમ પણ ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે. આપણે અગાઉ પણ કહ્યું હતું કે આ સિસ્ટમ ભારતની અંદર એન્ટ્રી કરશે તે પહેલા ખૂબ જ નબળી પડી જશે. તો સંભવિત વેલમાર્ક લો પ્રેશર કે ડિપ્રેશન સ્વરૂપે જે અત્યારે બંગાળની ખાડીવાળું ડિપ્રેશન છે એ સિસ્ટમ, બંને સિસ્ટમ એકસાથે મર્જ થશે અને ત્યારબાદ તે ક્રમશઃ આગળ વધશે. તો મિત્રો, આ થઈ સક્રિય સિસ્ટમોની સ્થિતિ અને જે વાવાઝોડું યાગીવાળી સિસ્ટમ હાલ ડિપ્રેશનમાં ફેરવાઈ છે તે વિયેતનામના ભાગોને પાર કરી અને લાઓસના ભાગો પર જોવા મળી રહી છે અને ક્રમશઃ તે મ્યાનમારના ભાગોમાં આવશે, ત્યારબાદ તે પૂર્વોત્તર ભારતના ભાગો તરફ પ્રસ્થાન કરશે. તો આ સક્રિય સિસ્ટમોની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે ચોમાસું વિદાય બાબતની વાત કરીએ તે પહેલા આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં ધોધમાર વરસાદની શક્યતાઓ છે તે વિશેની વાત કરી લઈએ. તો મિત્રો, ગઈકાલે આપણે સૌથી વધુ શક્યતાઓ અમરેલી, ભાવનગર જિલ્લાના આજુબાજુના ભાગોમાં વ્યક્ત કરી હતી. ત્યારે અમરેલી જિલ્લાના ભાગોમાં ખૂબ જ સારામાં સારો વરસાદ જોવા મળ્યો હતો. જૂનાગઢ જિલ્લાના ભાગો, ગીર સોમનાથ જિલ્લાના ભાગો છે તેમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળ્યો હતો. તેમજ મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે અને દક્ષિણ ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ છૂટી છવાઈ વરસાદની ગતિવિધિ જોવા મળી હતી. ત્યારે આજે જે વરસાદના વિસ્તારો છે તેમાં થોડો વધારો જોવા મળી શકે છે. ગઈકાલે આ વિસ્તાર હતા તેના કરતાં વરસાદની ગતિવિધિ આજે થોડી વધુ જોવા મળે તે પ્રકારની શક્યતાઓ લાગી રહી છે. અને હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં છૂટો છવાયો વરસાદી માહોલ આપણે ગઈકાલે જે વિસ્તારો કહ્યા હતા તેમાં વરસાદ જોવા મળ્યો હતો, તે પ્રમાણે આજે પણ મહારાષ્ટ્ર બોર્ડર કાંઠાના લાગુ જિલ્લાઓ છે તેમાં છૂટો છવાયો દમણ, દાદરા નગર હવેલી, તાપી, નર્મદા, ડાંગ આજુબાજુના ભાગો છે, આ ભાગોમાં વરસાદની ગતિવિધિ વધુ રહે. ભરૂચ, સુરત, વાપી આજુબાજુના ભાગો છે તેમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળી શકે છે. જોકે ગઈકાલ કરતાં આજે વરસાદનું પ્રમાણમાં થોડો વધારો જોવા મળી જાય. તો મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ અનેક વિસ્તારમાં વરસાદની શક્યતાઓ છે. જોકે વરસાદ છૂટો છવાયો હશે અને આજે અમદાવાદ, ખેડા, નડિયાદ, વડોદરા, ગોધરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, મહીસાગર સહિતના જિલ્લાઓ છે, આ જિલ્લાઓમાં છૂટો છવાયો હળવો અમુક વિસ્તારમાં મધ્યમ વરસાદની શક્યતાઓ રહે. સૌરાષ્ટ્રના ભાગોમાં આજે વરસાદના વિસ્તારમાં થોડો વધારો થવાની શક્યતાઓ છે. ખાસ કરીને મિડ લેવલમાં ભેજનું પ્રમાણ વધી રહ્યું છે, જેના પરિણામે સૌરાષ્ટ્રના ભાગોની વાત કરીએ તો જે જિલ્લાઓમાં વધુ શક્યતાઓ છે તે જિલ્લાની વાત કરીએ તો અમરેલી જિલ્લો છે, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ જિલ્લો, રાજકોટ જિલ્લો, સુરેન્દ્રનગર અને બોટાદ જિલ્લાના ભાગો છે. રાજકોટને લાગુ જામનગર જિલ્લાના ભાગો છે તે ભાગોમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ સીમિત વિસ્તારમાં જોવા મળે. જોકે વરસાદના વિસ્તારો છૂટા છવાયા છે, સાર્વત્રિક બધે વરસાદ નહીં હોય, છૂટો છવાયો વરસાદ હશે અને બાકીના સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ક્યાંક ક્યાંક વરસાદની ગતિવિધિ જોવા મળી જાય, પરંતુ આ જિલ્લાઓ જણાવ્યા તેમાં વધુ શક્યતાઓ રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ભાગોમાં ખાસ કરીને મધ્ય પૂર્વ ગુજરાતને જે લાગુ ઉત્તર ગુજરાતના ભાગો છે, અરવલ્લી, મોડાસા, ઈડર, ખેડબ્રહ્મા, મહેસાણા આજુબાજુ, પાટણ આજુબાજુના ભાગોમાં થોડી શક્યતાઓ વધુ રહેશે. બાકીના ભાગોમાં એકંદરે ક્યાંક ક્યાંક ઝાપટાને બાદ કરતા વરસાદની ગતિવિધિ ઓછી રહે. કચ્છના ભાગોમાં પણ તે પ્રકારે વરસાદની ગતિવિધિ ખૂબ જ નહિવત ના બરાબર રહેવાની શક્યતાઓ છે. તો આ પ્રકારની સ્થિતિ આજે દેખાઈ રહી છે. હવે વાત કરીએ ચોમાસું વિદાય બાબતે. તો મિત્રો, આપણે અગાઉ કહ્યું હતું તેમ ચોમાસું વિદાયની શરૂઆત પશ્ચિમ રાજસ્થાનના ભાગોથી સૌથી પહેલા થતી હોય છે. એટલે ચોમાસું વિદાય છે તે આમ જોવા જઈએ તો જે ડિપ્રેશન સિસ્ટમ છે તે ક્રમશઃ આગળ વધી અને કેટલી નજીક આવશે તેના પર આઈએમડી નજર રાખીને બેઠું છે. જો આ સિસ્ટમ જે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે તેમાં ખાસ કોઈ અસર કરતા નહીં રહે તો જે ભાગો છે પશ્ચિમ સૌરાષ્ટ્રના એમાં ચોમાસા વિદાયની સત્તાવાર રીતે જાહેરાત પંદરમી સપ્ટેમ્બર બાદ ગમે ત્યારે આઈએમડી દ્વારા કરવામાં આવી શકે છે. એટલે ચોમાસું વિદાયનો સમયગાળો હવે ક્રમશઃ ધીમે ધીમે આગળ વધી રહ્યો. અત્યારે પણ પશ્ચિમ રાજસ્થાનના ભાગોમાં એકંદરે વાતાવરણ શુષ્ક જોવા મળી રહ્યું છે, વરસાદની ગતિવિધિ ઘટી ગઈ છે, પરંતુ અગિયાર તારીખ બાદ વરસાદની ગતિવિધિમાં વધુ ઘટાડો પશ્ચિમ જે જે રાજસ્થાનના ભાગો છે પશ્ચિમ રાજસ્થાનના તેમાં ઘટી શકે છે. એટલે આગામી દિવસોમાં જે સિસ્ટમ ડિપ્રેશન સિસ્ટમ છે તેના પર મુખ્ય મદાર રહેશે અને ત્યારબાદ ચોમાસું વિદાયની જાહેરાત આઈએમડી દ્વારા કરવામાં આવશે. પશ્ચિમ રાજસ્થાનથી સૌપ્રથમ શરૂઆત કરશે, ગુજરાતના ભાગોમાં ચોમાસું વિદાય માટે હજી વાર છે. સંભવિત પચીસ સપ્ટેમ્બર આજુબાજુથી ગુજરાતના ભાગોમાં, જેમાં કચ્છ, ઉત્તર ગુજરાતના ભાગોથી ચોમાસું વિદાયની શરૂઆત થઈ શકે છે. એટલે ચોમાસું વિદાય માટે હજી ગુજરાતમાં વાર છે. જોકે વાતાવરણ કચ્છના ભાગોમાં શુષ્ક રહેવાની શક્યતાઓ દેખાઈ રહી છે. તો હજી પણ ગુજરાત માટે ઘણા દિવસો છે ચોમાસાને આડા, અને સૌ પ્રથમ શરૂઆત જે ગુજરાતના ભાગોમાં હોય તેમાં કચ્છ, ઉત્તર ગુજરાતના ભાગોમાં પહેલા શરૂઆત થતી હોય છે વિદાયની, ત્યારબાદ જે સૌરાષ્ટ્રના ભાગો છે તેમજ મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો અને છેલ્લે દક્ષિણ ગુજરાતના ભાગોમાં ચોમાસું વિદાય લેતું હોય છે. એટલે આપણી પાસે હજી પણ વીસ દિવસથી જેટલો સમયગાળો છે, ત્યારબાદ ધીમે ધીમે ક્રમશઃ વિદાયની રેખા છે તે આગળ વધવાની શરૂઆત જોવા મળી શકે છે હવામાન વિભાગ દ્વારા. તો હાલ એવું ના માની લેવું કે ગુજરાતમાં પણ ચોમાસું